તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દેવાયત ખવડના ચાહકો માટે ખુશ ખબર. સૌથી મોટા સમાચાર આવી ગયા દેવાયત ખવડ માટે. હાઈકોર્ટમાં દેવાયત ખવડને જામીન મળી ગયા અને દેવાયત ખવડ કે જે હવે છૂટી જશે. જે બિલકુલ આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. સૌથી પહેલા તમે આ વીડિયો જુઓ સાહેબ. આ વિડીયોની અંદર તમને દેખાતું હશે કે દેવાયતભાઈ ખવડ કે જે સાહેબ એક લોકઅપ લોકઅપમાં પૂરાઈ ગયા. જી બિલકુલ, પોલીસ કસ્ટડીના લોકઅપમાં પૂરાઈ ગયા. કેમ કે તમને ખબર હશે કે ધ્રુવરાજસિંહ ઉપર મારામારીની કેસમાં એમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ એમને પોલીસ કસ્ટડીમાં જઈને લોકઅપમાં પૂરવામાં આવ્યા હતા, જેથી કરીને દેવાયત ખવડ ફરી એકવાર ફરાર ન થઈ જાય. કેમ કે છેલ્લા કેટલાક સમયથી છ કે સાત દિવસથી દેવાયત ખવડ એ લગાતાર ફરાર હતા. પોલીસે સાત જેટલી અલગ અલગ ટીમો બનાવીને જેના આધારે દેવાયત ખવડને પોતાના ફાર્મ હાઉસમાંથી પકડી લીધા. જી બિલકુલ, ધ્રુવરાજસિંહ સાથે જે મારામારીની ઘટના બની ભાઈ, ત્યારબાદ એમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે રિમાન્ડની પણ માંગણી કરી હતી, પરંતુ કોર્ટે તેને ન સ્વીકારી હતી અને જામીન પર તમામ વ્યક્તિઓને છૂટા કર્યા છે. જે બિલકુલ આ સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ, તમામ લોકોને જામીન ઉપર છૂટા કરી નાખ્યા કોર્ટે. જી બિલકુલ, આ સૌથી મોટા સમાચાર ભાઈ દેવાયત ખવડ માટે. સાહેબ, તમે વિચારો, આ એ દેવાયત ખવડ કે જે હંમેશા માટે સત્યની વાત કરતા હોય છે ભાઈ. તમે જોતા હશો કે સાહેબ, આવી પરિસ્થિતિમાં પણ દેવાયત ખવડના ચાહકો ઘણા બધા વધારે હતા અને એટલા માટે જ સાહેબ, એટલા માટે જ દેવાયત ખવડ કે જે હવે ખરેખર ફરી એકવાર જેલની બહાર આવી જશે, ફરી એકવાર ડાયરા કરશે, મર્દાનગીની વાતો કરશે. કેમ કે તમને ખબર છે સાહેબ, એ ઘાયલ આશિકો હોય કે પછી એની દુનિયામાં કોઈ પણ વ્યક્તિ ન હોય અથવા ગમે એ વ્યક્તિ એનું અપમાન કરે, એવા વ્યક્તિઓ માટે દેવાયત ખવડ હંમેશા માટે સાહેબ ભગવાન સમાન રૂપ બનીને હાજર રહેતા હોય છે. ઘણું બધું એમના ડાયરામાંથી પણ આપણને શીખવા મળતું હોય છે ભાઈ. આ એ દેવાયત ખવડ કે જે હવે ખરેખર જામીન ઉપર છૂટી જશે. તમામ લોકો જેને આ ઘટનાને અંજામ આપ્યો હતો, જે મારામારીની ઘટના બની, આ તમામ વ્યક્તિઓ કે જેને કોર્ટે એક છુટકારો આપ્યો છે. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તો દેવાયતભાઈ વિશે તમે શું કહેશો, કોમેન્ટ કરીને દર્શક મિત્રો જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.